નમસ્તે કર્મચારી મિત્રો, સરકારી કર્મચારીઓ માટે મોટી રાહત, રૂપિયા 10 લાખની કેશલેસ સારવાર હવે મફતમાં. જુઓ, હવે તમારા હોસ્પિટલના બિલનો ભાર ઉઠાવશે સરકાર. હા, હવે સરકાર આપશે રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર. ચાલો જોઈએ મિત્રો વિગતવાર. હું છું Agravat KIRANKUMAR B. અને મારી યુટ્યુબ ચેનલ my student એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વિગતવાર સમાચાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે ગુજરાતકર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરી છે. આ યોજના પીએમજેએવાય હેઠળ લાગુ કરવામાં આવી છે, જેમાં જી કેટેગરીના કાર્ડ દ્વારા દરેક પાત્ર પરિવારને રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે રાજ્યના ઓલ ઇન્ડિયા સર્વિસીસ AISના અધિકારીઓ, રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ગુજરાતકર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ પીએમજેએવાય હેઠળ જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવારનો લાભ આ તમામ કર્મચારીઓને મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોને મળશે? તો કે ઓલ ઇન્ડિયા સર્વિસીસના અધિકારીઓ, રાજ્ય સરકારના અધિકારીઓ અને કર્મચારીઓ અને રાજ્યના પેન્શનર્સ છે એને. લાભ મેળવવા માટે કેવા કેવા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો પ્રથમ છે પીએમજેએવાય હેલ્થ કાર્ડ, એટલે જે તમને રાજ્ય હેલ્થ એજન્સી આપશે એની જરૂર પડશે. બીજું છે કચેરીના વડાનું પ્રમાણપત્ર. તમે જે જગ્યાએ નોકરી કરતા હોય એ કચેરીના વડા તમને એક પ્રમાણપત્ર આપશે. અને ત્રીજું છે આધાર નંબર, કે જે ઈ કેવાયસી માટે ફરજિયાત છે. ચાલો આના વિશે વધારે વિગતથી વાત કરીએ. પીએમજેએવાય કાર્ડ યોજનાનો લાભ મેળવવા માટે પીએમજેએવાય યોજનાનું કાર્ડ હોવું આવશ્યક છે, જેની ફાળવણી સ્ટેટ હેલ્થ એજન્સી SHA દ્વારા કરવામાં આવશે. બીજું છે કચેરીના વડાનું પ્રમાણપત્ર. રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનર્સના કિસ્સામાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015માં જણાવેલી કુટુંબની વ્યાખ્યા મુજબ અને એઆઈએસના અધિકારીના કિસ્સામાં એઆઈએસ મેડિકલ એટેન્ડન્ટ્સ રૂલ્સ 1954 અંતર્ગત કુટુંબની વ્યાખ્યા મુજબની પાત્રતા ધરાવતા આશ્રિત કુટુંબીજનોની વિગતો દર્શાવતું પ્રમાણપત્ર સંબંધિત કચેરીના વડાએ નિયત નમૂનામાં આપવાનું રહેશે. એઆઈએસ અને રાજ્ય સરકારના પેન્શનર્સના કિસ્સામાં પેન્શનર જે જિલ્લા કે તિજોરી કચેરી, પેટા તિજોરી કચેરી, પેન્શન ચૂકવણા કચેરી ખાતેથી પેન્શન મેળવતા હોય તે જિલ્લાના જિલ્લા તિજોરી અધિકારી, પેટા તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા અધિકારી અથવા તો પગાર અને હિસાબ અધિકારી દ્વારા અથવા વિકલ્પે જે કચેરીમાંથી નિવૃત્ત થયા હોય તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. ત્યારબાદ છે આધાર નંબર. તો ઈ કેવાયસી માટે કુટુંબના દરેક સભ્યનો આધાર નંબર દર્શાવવો ફરજિયાત છે. આ લાભ નહીં મળે. ફિક્સ પગારના કર્મચારીઓ કે જેમની નોકરી નિયમિત નિમણૂક વિના સમાપ્ત કરવામાં આવી છે અથવા તો જે અધિકારી અથવા કર્મચારી સેવા છોડીને જાય, રાજીનામું આપે અથવા શિક્ષાત્મક કાર્યવાહીના અંતે સેવા સમાપ્તિ કરવામાં આવે અને લાગુ પડતા પેન્શનના નિયમો મુજબ પેન્શનર ગણવા પાત્ર ન રહે તેવા કિસ્સામાં તેઓ અને તેમના કુટુંબના સભ્યોના નામ લાભાર્થી યાદીમાંથી કમી કરવામાં આવશે. 70 વર્ષથી વધુ વયના પેન્શનર્સને હાલમાં શરૂ કરાયેલી વય વંદના યોજનામાં લાભ મળતો હોવાથી તેમને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે નહીં. તો આ યોજનાનો વ્યાપક લાભ રાજ્ય સરકારના નિર્ણયથી અંદાજે 4.20 લાખ અધિકારી કર્મચારીઓ અને અંદાજે 2.20 લાખ પેન્શનર મળીને કુલ 6.40 લાખ કર્મયોગીઓને આરોગ્ય સેવા સુવિધાઓનો લાભ મળશે. ફિક્સ્ડ પે કર્મચારીઓને હાલ કર્મયોગી કાર્ડ અંતર્ગત લાભ મળી રહ્યો છે. આ યોજના અંતર્ગત રૂપિયા 303.3 કરોડ પ્રીમિયમનું ભારણ રાજ્ય સરકાર પર આવશે. આ કાર્ડ હેઠળ સારવાર માટે રાજ્ય સરકાર પ્રતિ કુટુંબ દીઠ વાર્ષિક રૂપિયા 3708 પ્રીમિયમ ચૂકવશે. આ યોજના સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સને કેશલેસ તબીબી સારવાર પૂરી પાડીને તેમના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરશે. આ તો છે એક સંકલ્પ, તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે સરકારની કમિટમેન્ટ. જો તમે રાજ્યના કર્મચારી કે પેન્શનર છો તો તમારો હક જાણો અને લાભ લો. મિત્રો, વિડીયોને શેર કરો, તમારા મિત્રોને પણ આનો ફાયદો થવો જોઈએ. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તમારી જ પોતાની આ યુટ્યુબ ચેનલને. સરકારની દરેક નવી નવી યોજના જાણવા માટે પછીના વિડીયોમાં મળતા રહેશો. ધન્યવાદ.